સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આપણા પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજી શ્રી વલ્લભાચાર્યજીના પરમ સેવક એવા 84 વૈષ્ણવો પુષ્ટિ માર્ગના દિવ્ય રત્નો છે, એમની વાર્તા કરીશું. એમની નિષ્કામ સેવા, અખંડ ભક્તિ અને શ્રી કૃષ્ણ પ્રત્યે પૂર્ણ સમર્પણ દ્વારા તેમણે ભગવાનની કૃપાનો અનુભવ કર્યો. તેમના ચરિત્રો આજે પણ વૈષ્ણવ ભક્તોને શ્રીનાથજીની સેવા અને ભગવત પ્રીતિના માર્ગે પ્રેરણા આપે છે. આવા 84 વૈષ્ણવની વાર્તા આજથી આપણે સાંભળીશું. શ્રી આચાર્યજી મહાપ્રભુજીના પ્રથમ સેવક દામોદરદાસ હરસાની, જેમને શ્રી આચાર્યજી દમલા કહેતા, તેમની વાર્તા કરીશું. પુરુષોત્તમ સહસ્ત્ર નામમાં જેને શ્રી આચાર્યજી કહે છે દામોદરો ભક્ત વશ્યો, શ્રી સુબોધિજીનીમાં વિસ્તારપૂર્વક લખે છે કે જે પુરુષોત્તમ સાક્ષાત ભક્તવશ બતાવ્યા તે સ્વબંધનને છોડી શક્યા નહીં તથા જશોદાજીનું અને વ્રજ ભક્તોનું સ્વરૂપ બતાવ્યું. જશોદાજી ભક્ત છે. જશોદાજીએ બાંધ્યા તે ભક્તોની સંમતિથી બંધાયા. જે દોરડું વ્રજના ભક્તો લાવ્યા છે તે વડે બંધાયા, પણ જશોદાજીનું બંધન છોડાવવાનું સામર્થ્ય નહીં હોય. યમલાર્જુન વૃક્ષ પડ્યા તે વેળા કોલાહલ થયો. તે વેળા દામ એટલે કે દોરડું છોડ્યું છે. તેથી શ્રી ઠાકોરજીથી જશોદાજી મોટા તથા શ્રી દામોદરદાસજીથી વ્રજના ભક્તો મોટા તેવી ભક્ત વત્સલતા વ્યક્ત કરી. એ પ્રકારે દામોદરદાસ નામથી દામોદર કે જે અનન્ય ભક્ત છે તેમને શ્રી આચાર્યજી વશ છે. તેથી તો કહેતા, દમલા, તારે કાજે આ માર્ગ પ્રગટ કર્યો છે. અન્ય ભક્ત તો અનેક છે, પરંતુ હું તારે જ વશ છું એમ કહ્યું. શ્રી દામોદરદાસનું સ્વરૂપ અલૌકિક છે. તે લલિતાનું પ્રાગટ્ય છે. સર્વ રહસ્ય લીલાઓમાં જે શ્રી સ્વામિનીજીને આજ્ઞાંકિત છે તે પ્રકારે અત્રે શ્રી આચાર્યજીની આજ્ઞાકારિણી લલિતારૂપ શ્રી દામોદરદાસજી છે, જે જન્મથી જ બાળ બ્રહ્મચારી તથા સખીરૂપ હોવાથી ગૃહાશ્રમને જાણતા નથી. એકવાર બંને સ્વરૂપ રત્નજડિત શૈયા પર વિરાજે છે. તેથી હું પહેલા શ્રી સ્વામિનીજીના હાથમાં આપીશ તો શ્રી ઠાકોરજીને પાન કરાવ્યા પછી સ્વયં પાન કરશે તો મનોરથ સિદ્ધ નહીં થશે, અને જો શ્રી ઠાકોરજીના હાથમાં આપીશ તો શ્રી સ્વામિનીજી પહેલા પાન કરશે. માટે દૂધનો કટોરો શ્રી ઠાકોરજીના હાથમાં આપ્યો. લાદેલી અચવાય પહેલે પાછે આપ અઘાત.
કારણ કે એ એમના હાથે આરોગે અને તેમના હાથે ચિંતામણી રૂપ શ્રી ઠાકોરજી શ્રી સ્વામિનીજીના અંતરમાં છે, તે હૃદયમાં આરોગે, તેથી શ્રી સ્વામિનીજીના પાન કરવાથી શ્રી ઠાકોરજી પરિતૃપ્ત થાય છે. એ પ્રકારે લલિતાનું પ્રેમ ચાતુર્ય દેખીને શ્રી ઠાકોરજી હસ્યા. આ નવલ છબી દૂધપાન કરવાના સમયની શોભા પર હું એટલે કે શ્રી હરિરાયજી બલિહારી જાઉં છું. વાર્તા પ્રસંગ 1. એક વખત શ્રી આચાર્યજી મહાપ્રભુજી આપે વ્રજમાં ચરણ ધર્યા તે વેળા શ્રી દામોદરદાસ સંગાથે હતા. શ્રી આચાર્યજી મહાપ્રભુજી આપ શ્રી દામોદરદાસને દમલા કહેતા અને કહેતા, દમલા, આ માર્ગ તારા માટે પ્રગટ કર્યો છે. શ્રી ગોકુલમાં ગોવિંદ ઘાટ પર એક ચોતરો હતો, જે સ્થળે સમી વૃક્ષ છોકરની તળે શ્રી આચાર્યજી આપ વિશ્રામ કરતા. તેની નજીક શ્રી દ્વારિકાનાથજીનું મંદિર છે. ત્યાં શ્રી આચાર્યજીને ચિંતા થઈ કે શ્રી ઠાકોરજીએ આજ્ઞા કરી છે કે તમે જીવોને બ્રહ્મ સંબંધ કરાવો. તેથી શ્રી આચાર્યજીએ વિચાર્યું કે જીવો તો દોષ સહિત છે ને શ્રી પૂર્ણ પુરુષોત્તમ તો ગુણાનિધાન છે, તે સંબંધ શી રીતે થાય? તેથી ચિંતા ઉપજતા અત્યંત આતુર થયા. તે સમયે શ્રી ઠાકોરજી તત્કાળ પ્રગટ થઈ શ્રી આચાર્યજીને પૂછ્યું, તમે કેમ ચિંતાતુર છો? શ્રી આચાર્યજી મહાપ્રભુજી કહે, આપ જીવનું સ્વરૂપ તો જાણો જ છો કે તે દોષિત છે, તેથી આપની સાથે જીવોને શી રીતે સંબંધ થાય? ત્યારે શ્રી ઠાકોરજી કહે છે, તમે જે જીવને નામ, અષ્ટાક્ષર, પંચાક્ષર મંત્ર આપશો તેના સર્વ દોષો નિવૃત્ત થશે, નાશ પામશે. માટે તમે જીવોનો અંગીકાર કરો. આ વાર્તા શ્રાવણ સુદ એકાદશીને દિવસે મધરાત્રે થઈ. પ્રાતકાળે પવિત્ર દ્વાદશી બારસ હતી, તેથી પવિત્ર સૂતરનું સિદ્ધ કરી રાખ્યું હતું, તે ધરાવ્યું. એ સમયના અક્ષર છે. તેનો શ્રી આચાર્યજી સિદ્ધાંત રહસ્ય ગ્રંથ કર્યો. શ્રી દામોદરદાસ થોડા અંતરે સૂતેલા હતા. તેથી શ્રી આચાર્યજીએ શ્રી દામોદરદાસને પૂછ્યું, દમલા, તે કંઈક સાંભળ્યું? શ્રી દામોદરદાસે કહ્યું, મહારાજ, શ્રી ઠાકોરજીના વચન મેં સાંભળ્યા ખરા, પરંતુ કંઈ સમજ્યો નહીં. ત્યારે શ્રી આચાર્યજી કહે છે, જે મને શ્રી ઠાકોરજીએ આજ્ઞા આપી છે કે તમે જે જીવોને બ્રહ્મ સંબંધ કરાવો તેનો હું અંગીકાર કરીશ. જેને તમે નામ દેશો તેના સર્વ દોષોનો નાશ થશે, તેથી અવશ્ય બ્રહ્મ સંબંધ કરાવો.
વાર્તા પ્રસંગ 2. શ્રી આચાર્યજીએ શ્રી ઠાકોરજીની પાસે 3 વાર માગ્યું, મારી પહેલા શ્રી દામોદરદાસનો દેહ છૂટે નહીં. એનો એ હેતુ છે કે શ્રી આચાર્યજી મહાપ્રભુજી આપે મનમાં સંન્યાસ ગ્રહણ કરવાનો વિચાર કર્યો. તે વખતે શ્રી ગોપીનાથજી અને શ્રી ગુસાઈજી એ બે ભાઈઓ બાળક હતા. તેથી માર્ગની વાર્તા શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ દામોદરદાસને સમજાવીને તેમના હૃદયમાં સ્થાપી હતી. દામોદરદાસથી કંઈ પણ ગુપ્ત ગોપિત રાખ્યું નહોતું. શ્રી આચાર્યજી શ્રી ભાગવત અહર્નિશ અવલોકતા કથા કહેતા અને તે દામોદરદાસ શ્રવણ કરતા તથા માર્ગનો બધો સિદ્ધાંત તથા ભગવદ લીલા રહસ્ય શ્રી આચાર્યજીએ દામોદરદાસના હૃદયમાં સ્થાપ્યું હતું. દામોદરદાસના હૃદય વિશે માર્ગ સ્થાપીને કેટલાક દિવસ પછી શ્રી આચાર્યજીએ સંન્યાસ ગ્રહણ કર્યો. ત્યાર પછી કેટલાક દિવસો પછી શ્રી ગુસાઈજીએ શ્રી અક્કાજીને પૂછ્યું, શ્રી આચાર્યજીએ માર્ગ પ્રગટ કર્યો છે તો ઉત્સવનો પ્રકાર શો છે? અમે કંઈ જાણતા નથી. ત્યારે અક્કાજીએ કહ્યું, જે માર્ગ તથા ઉત્સવનો સર્વ પ્રકાર દામોદરદાસને કહેલો છે તેમને તમે પૂછો, તેઓ તેમને બધું કહેશે. પછી શ્રી ગોસાઈજી દામોદરદાસને ગૃહે પધાર્યા. દામોદરદાસે ઘણું સન્માન કરીને ભક્તિભાવે ઘરમાં પધરાવ્યા. ત્યાર પછી શ્રી ગોસાઈજીએ ઉત્સવના પ્રકારની પૃષ્ઠા કરી. તે બધો પ્રકાર દામોદરદાસે કહ્યો. વાર્તા પ્રસંગ 3. પુનઃ એક વખતે દામોદરદાસ તથા આપ શ્રી ગુસાઈજી એકાંતમાં બેઠેલા હતા. ત્યારે શ્રી ગુસાઈજીએ શ્રી દામોદરદાસજીને પૃષ્ઠા કરી કે તમે શ્રી આચાર્યજીને કેવી રીતે જાણો છો? ત્યારે દામોદરદાસે કહ્યું, અમે તો શ્રી આચાર્યજી મહાપ્રભુજીને જગદીશ, જે જગતમાં સૌથી મોટા શ્રી ઠાકોરજી કહેવાય છે, તેનાથી અધિક કરીને જાણીએ છીએ. ત્યારે શ્રી ગુસાઈજીએ દામોદરદાસને કહ્યું કે તમે શા માટે કહો છો કે શ્રી ઠાકોરજીથી મોટા છે? દામોદરદાસે શ્રી ગુસાઈજીને કહ્યું કે મહારાજ, દાન મહાન કે દાતા, કોઈ પાસે અઢળક ધન છે તો શું કરે? આપે તેનું જાણીએ અને શ્રી આચાર્યજી મહાપ્રભુજીનું સર્વ ધન કે જે શ્રીનાથજીનું છે તેનું આપે અમારા જેવા જીવોને દાન આપ્યું છે, તેથી અમે શ્રી આચાર્યજીને સૌથી મોટા જાણીએ છીએ.
વાર્તા પ્રસંગ 4. પુનઃ એક વખત શ્રી ગુસાઈજી બેઠકમાં બિરાજતા હતા. બે ચાર વૈષ્ણવો કુંભનદાસ, ગોવિંદદાસ વગેરે એકાંતમાં હસવા રમવાને બેઠેલા હતા. તે વખતે દામોદરદાસ ત્યાં આવ્યા. તે સમયે શ્રી ગુસાઈજીએ ઘણું આદર સન્માન આપ્યું. પછી દામોદરદાસ ત્યાં આવીને દંડવત પ્રણામ કરીને બેઠા. ત્યારે શ્રી ગુસાઈજીને દામોદરદાસે કહ્યું, મહારાજ, આપણો નિશ્ચિતતાનો માર્ગ નથી. આ માર્ગ તો અતિ કષ્ટ આતુરતાનો છે, દુઃખનો છે. ત્યારે શ્રી ગુસાઈજી કહે, તમે ધન્ય છો, સત્ય વાત કરો છો, પણ અમારા પર જ્યારે શ્રી આચાર્યજીનો અનુગ્રહ થશે ત્યારે કષ્ટ આતુરતા થશે. શ્રી આચાર્યજીની કૃપા વગર આ માર્ગ ફળરૂપ બને નહીં. ત્યારે દામોદરદાસે દંડવત પ્રણામ કર્યા તથા કહ્યું કે અમારે રાજથી એકવાર વિનંતી કરી હતી તે કરી, પછી તો આપ ભગવાન છો, યોગ્ય હોય તેમ કરશો, પણ આ માર્ગ તો આ પ્રકારનો છે. ત્યારે શ્રી ગુસાઈજી અત્યંત પ્રસન્ન થયા, કહ્યું, શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ અમને જે વાત તમારી મારફત કરી, જો તમે કહેશો નહીં તો બીજું કોણ કહેશે? તમને જોઈએ છે ત્યારે મન અત્યંત પ્રસન્ન થાય છે, તેથી સુખેથી કહો. આપ જેવા શ્રી આચાર્યજીના સેવક તો યોગ્ય જ કહે. એમ કહીને દામોદરદાસની શિક્ષા અંગીકાર કરી. માટે મોટા તે મોટા લોકરીતિથી આ વિરુદ્ધ છે કે સેવક સ્વામીને શિખામણ દે. આ શંકા થાય ત્યાં કહે છે, દામોદરદાસ લલિતા રૂપ છે તથા શ્રી ચંદ્રાવલીજી શ્રી ગુસાઈજી ને પરકીયા રસભાવ છે. પરકીયા રસમાં ઘણો પ્રેમ છે. દામોદરદાસનો માત્ર દેહ દેખાય છે, પણ શ્રી આચાર્યજીનો આવેશ આઠે પ્રહર રહે છે. તેમના મુખે શ્રી આચાર્યજી વધે છે. શ્રી ગુસાઈજીએ કહ્યું કે આ વાતો અમને શ્રી આચાર્યજી મહાપ્રભુજી તમારા દ્વારા કહે છે. વાર્તા પ્રસંગ 5. એક દિવસે દામોદરદાસના પિતાનો શ્રાદ્ધ દિન હતો. તે દહાડે શ્રી ગોસાઈજી ત્યાં પધાર્યા, પિતાનું શ્રાદ્ધ કરાવ્યું. પછી ઉત્થાપનને દિને શ્રી દામોદરદાસ દર્શન કરવાને આવ્યા ત્યારે શ્રી ગોસાઈજીએ કહ્યું, મને શ્રાદ્ધની દક્ષિણા આપો. દામોદરદાસ બોલ્યા, દક્ષિણામાં તમને એક વાત કહીશ. પછી સિદ્ધાંત રહસ્યના દોઢ શ્લોકનું વ્યાખ્યાન કર્યું. શ્રી ગુસાઈજી બોલ્યા, આગળ કહો. દામોદરદાસે કહ્યું, આટલો જ સંકલ્પ કરેલો છે.
ત્યારે શ્રી ગુસાઈજી ચૂપ થયા. દામોદરદાસે માર્ગની પ્રણાલિકા કહી, શ્રીમદ ભાગવતની ટીકા, શ્રી સુબોધીજીની, શ્રી આચાર્ય મહાપ્રભુજીના ગ્રંથોની ટીકા તથા રહસ્ય વાર્તા આદિ શ્રી ગુસાઈજીને કહ્યું. પછી શ્રી ગુસાઈજી દામોદરદાસને નમસ્કાર કરવા દેતા નહીં. તેથી શ્રી ગુસાઈજી મનમાં ને મનમાં વિચારે છે કે શ્રી આચાર્યજી મહાપ્રભુજી દામોદરદાસના હૃદયમાં સર્વદા રહે છે, તો પછી એમને શી રીતે નમસ્કાર કરવા દઈએ? માટે નમસ્કાર કરવા દેતા નહીં. દામોદરદાસને શ્રી ગુસાઈજી પોતાનો ચરણોદક પણ આપતા નહીં. શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ દામોદરદાસને દર્શન આપ્યા તથા આજ્ઞા આપી કે તો શ્રી ગુસાઈજીનું નિત્ય ચરણોદક લેજે. ત્યારે પ્રાતઃકાળે દામોદરદાસે શ્રી ગુસાઈજી પાસેથી ચરણોદકની માગણી કરી. ત્યારે શ્રી ગુસાઈજીએ આપવાની ના પાડી. દામોદરદાસે શ્રી ગુસાઈજીને કહ્યું કે મને શ્રી આચાર્યજીએ આજ્ઞા આપી છે, શ્રી આચાર્યજીના દર્શન થયા છે ને કહેલું છે કે ચરણોદક લેજે. પછી શ્રી ગુસાઈજીએ ચરણોદક આપ્યું. વાર્તા પ્રસંગ 6. દામોદરદાસને શ્રી આચાર્યજી ત્રીજે દિને દર્શન આપતા, માર્ગની રહસ્ય વાર્તા કહેતા, આવી કૃપા કરતા હતા. ક્યારેક ત્રીજે દિને દર્શન થતા નહીં તે દિવસે દામોદરદાસના ઉરમાં અત્યંત પીડા થતી, બહુ કષ્ટ થતું અને પછી જ્યારે દર્શન થતું ત્યારે તત્કાળ કષ્ટ દૂર થઈ જતું. આ પ્રકારે કેટલાક વર્ષ સુધી શ્રી આચાર્યજીએ દર્શન દીધા, આવો અનુગ્રહ કરતા. જે કંઈ વાત હોય તે સઘળી દામોદરદાસ શ્રી ગુસાઈજીને કહેતા તથા માર્ગ જેવી વાર્તા નિરંતર કરતા. શ્રી ગુસાઈજી દામોદરદાસના પર અત્યંત કૃપા કરતા તથા કહેતા કે દામોદરદાસના હૃદયમાં શ્રી આચાર્યજી મહાપ્રભુજી સદા સર્વદા બિરાજે છે. વાર્તા પ્રસંગ 7. પહેલા દામોદરદાસ શ્રી ગુસાઈજીની અડધી ગાદી વાળીને બેસતા હતા. એક દિવસ શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ એ જોયું ત્યારે શ્રી આચાર્યજીએ દામોદરદાસને પૂછ્યું, દમલા, તો શ્રી ગુસાઈજીને કઈ રીતે જાણે છે? ત્યારે દામોદરદાસે કહ્યું કે મહારાજ, હું તો આપના પુત્ર તરીકે એમને જાણું છું. ત્યારે દામોદરદાસને શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ કહ્યું, જે પ્રકારે તું મને જાણે છે તે પ્રકારે એમનું સ્વરૂપ જાણજે. વાર્તા પ્રસંગ 8. શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ પહેલા દામોદરદાસને કહેલું કે તારા માટે જે આ માર્ગ પ્રગટ કર્યો છે, જ્યાં સુધી શ્રી આચાર્યજીના આ માર્ગની સ્થિતિ છે ત્યાં સુધી દામોદરદાસની પણ માર્ગમાં ગોપિત રીતે સ્થિતિ છે.
દામોદરદાસે કહ્યું કે મેં શ્રી ઠાકોરજીના વચન શ્રવણ કર્યા પણ સમજ્યું નહીં. તે સમયે શ્રી આચાર્યજીએ કહ્યું કે હજી 10 જન્મનો અંતરાય છે. એનો ઉદ્દેશ એ છે કે જ્યાં સુધી શ્રી આચાર્યજીના માર્ગની સ્થિતિ છે ત્યાં સુધી દામોદરદાસનું ફરી ફરીથી ગોપ્ય રીતથી પ્રાગટ્ય છે, કારણ કે તેઓ માર્ગના સ્તંભ રૂપ છે. તેથી શ્રી આચાર્યજીએ દામોદરદાસના હૃદયમાં ભગવદ લીલા સ્થાપી તે સકળ સૃષ્ટિના ઉદ્ધાર નિમિત્તે સ્થાપેલી છે. દામોદરદાસના 10 જન્મ પર્યંત માર્ગની સ્થિતિ છે. જે પ્રકારે વલ્લભકુળનું પ્રાગટ્ય છે તે જ પ્રકારે ભક્તિ દ્રઢ કરવાના અર્થે દામોદરદાસનું એ અનેક વૈષ્ણવજનોમાં પ્રાગટ્ય છે. વાર્તા પ્રસંગ 9. એકવાર શ્રી આચાર્યજી સુંદર શિલા, કે જેને પૂજ્ય શિલા કહે છે, જ્યાં શમી વૃક્ષની નીચે શ્રી આચાર્યજીની બેઠક છે ત્યાં એમની નજીક દામોદરદાસની ગોદીમાં મસ્તક ધરીને આપ પોઢ્યા હતા. તે વખતે શ્રી આચાર્યજી પાસે શ્રી ગોવર્ધનનાથજી પધાર્યા. ત્યારે દામોદરદાસજીએ શ્રી ગોવર્ધનનાથજીને શાનમાં કહ્યું કે તમે હમણાં અહીં આવો નહીં, તમે ચંચળ છો, તેથી શ્રી આચાર્યજી જાગી પડશે. ત્યારે શ્રી ગોવર્ધનનાથજી ઊભા થઈ રહ્યા. ત્યાં તો શ્રી આચાર્યજી જાગી ઉઠ્યા. ત્યારે કહ્યું, બાવા, ત્યાં શા માટે ઊભા છો? નજીક પધારો. ત્યારે શ્રી ગોવર્ધનનાથજી પાસે આવીને શ્રી આચાર્યજીને કહે છે કે તમારા સેવકે જ મને રોક્યો કે અહીં ના આવશો. ત્યારે શ્રી આચાર્યજી દામોદરદાસ પર ગુસ્સે થયા કે તે શ્રી ગોવર્ધનનાથજીને શા માટે રોક્યા? શ્રી ગોવર્ધનનાથજીએ કહ્યું કે એમને શાને ખીજાવ છો? એણે તો એનો ધર્મ રાખ્યો, એને એમ જ જોઈએ. ત્યારે શ્રી આચાર્યજી શ્રી ગોવર્ધનધરને ગોદમાં બેસાડીને કપોલ પસારીને કહે, બાબા, કઈ આજ્ઞા આપો? શ્રી ગોવર્ધનધરે કહ્યું, મને ગાય અત્યંત વહાલી છે. ત્યારે આચાર્યજી સદુ પાંડેને બોલાવીને પોતાનું વેદ કર્મ કરવાને પવિત્ર હતી તે આપીને કહે, આનું જે કંઈ દ્રવ્ય આવે તેમાંથી શ્રી ગોવર્ધનનાથજીને માટે ગાય લાવી આપો. વૈષ્ણવો, શ્રી આચાર્યજી મહાપ્રભુજીના પ્રથમ સેવક દામોદરદાસ હરસાનીની વાર્તા અહીં પૂર્ણ થાય છે. જો તમને વાર્તા સારી લાગી હોય તો વૈષ્ણવોને શેર કરવાનું તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે આગળના ભાગમાં. તો સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.